જય માતાજી. શ્રી ગણેશાય નમઃ. ખેતરપાળ દાદાની જય, ચામુંડ માની જય, દેહિઆઈ માતની જય. જય માતાજી, વાઘની વસ્તી જય માતાજી. હું મહંત શ્રી વિજયભાઈ કેશવભાઈ વાઘ આજ સર્વજનો ભક્તજનોને તથા વાઘ પરિવારને જણાવતા આનંદ થાય છે કે સર્વપ્રથમ હું મારી જાત અને મારી આત્માથી મારી માતા તથા મારી બહેનો તથા મારા પત્ની તથા મારા માવતરના પક્ષ તથા મારા ભાઈ બંધુઓ તથા મારો પરિવાર તથા કાકા દાદા, મિત્ર વર્ગ, મંદિર સાથે જોડાયેલા, ધંધાકીય ક્ષેત્રે જોડાયેલા મારી બંને દીકરીઓ સર્વને હું મનથી આત્માથી જાણતા અજાણતા કોઈ પણ પ્રકારના ગુના કર્યા હોય યા એમના જીવ દુભાવ્યા હોય યા મારથી કોઈ ભૂલ થઈ હોય તે સર્વ ભૂલની હું માફી માંગુ છું. માફી માંગવાની સાથે માફી માંગવાની સાથે હું તમામે તમામને અત્યાર સુધી કોઈ પણ જાતના તન મનથી જાણતા અજાણતા ભૂલ કરી હોય યા એ લોકોના જીવ દુભાવ્યા હોય, મારી સાથે ધંધાકીય ક્ષેત્રમાં જોડાયેલા, મંદિર સાથે જોડાયેલા વાઘ પરિવારને, સમસ્ત ભક્તજનોને પણ હું હૃદયપૂર્વક માફી માંગુ છું. સાથે જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે તમારી સામે જાહેર ઘોષણા કરવા ઈચ્છું છું કે હવેથી હું પણ બે હાથ બે પગ મોહ માયાથી ભરેલો તમારી જેવો જ એક મનુષ્ય છું. અત્યારે ધંધાકીય ક્ષેત્રે પરિવારની જવાબદારીથી હું જોડાયેલો છું, પણ મારા મનની વાત કરું તો આત્માથી હું મંદિરમાં છું તથા શરીરરૂપી હું ધંધામાં, પરિવારમાં બધાની સાથે જોડાયેલો છું. આ વિડીયો બનાવવાનું અને આપ સર્વને વિડીયો યુટ્યુબ ચેનલ મારફતે જણાવવાનું કે હવે ટૂંક સમયમાં મારા પર જે પારિવારિક જવાબદારી, ધંધાકીય જવાબદારી, જે કોઈ મારી પાસે જે જવાબદારીઓ છે તે વહેલી તકે પૂર્ણ કરીને પોતાની જીવનની જે જવાબદારીઓ છે તે જવાબદારીને પૂરી નિષ્ઠાથી પૂર્ણ કરીને, કોઈને આત્માને દુભાવ્યા વગર પૂર્ણ કરીને, જે પછી મારો વધનો સમય હશે સંસારમાં રહીને સંસારિક રીતે હું મારું જીવન જે પણ મારો સમય છે તે હું મંદિર માટે સામર્થન સામર્થ્ય કરીશ. અને આવવાવાળા દિવસોમાં હું આ મંદિરના વિકાસ માટે જે પ્રયત્નો કરું છું તે આપ સર્વોના સહકારથી તથા માતાજીની કૃપાથી જલ્દી પૂર્ણ થશે તેવી આશા રાખું છું. તથા મારો ધ્યેય એ છે કે અનેકમાં માનતો નથી, હું એક કરવા માગું છું. અઢારે વરણ આ જગ્યામાં આવે, અંધવિશ્વાસ મૂક્યા વગર શ્રદ્ધા ભાવપૂર્વક અહીંયા મંદિરે જોડાય અને જે કોઈ શ્રદ્ધા ભાવપૂર્વક જે કોઈ ભક્તજન, વાઘ પરિવાર જે કોઈ અહીં શ્રદ્ધાથી જોડાશે તો હું માતાજી પાસે એવી પ્રાર્થના કરું છું કે એની અખંડ જ્યોતની અખંડ આશીર્વાદ એ લોકોના જીવનમાં પ્રાપ્ત થાય, એમના પરિવારમાં પ્રાપ્ત થાય, સુખ શાંતિ સમૃદ્ધિ મળે. આ મંદિરનો જેટલો વિકાસ થાય એમાં પહેલાં મારી સહમતિ હશે. અને આવવાવાળા દિવસોમાં એક સ્વપ્ન જોયું છે કે આ મંદિર ભવ્ય ધામમાં રૂપાંતર થાય, તેની માટે મારા બનતા કોશિશો અને બનતા પ્રયત્નો કરીશ. હું મારી જાતથી તન મન ધનથી સેવા આપીશ. આ જગ્યાના વિકાસમાં હું અહમ ભૂમિકા ભજવીશ અને આ જગ્યાના મહંતની જવાબદારી પૂરી નિષ્ઠાથી પૂર્ણ કરીશ. સાથે મારા ઘરમાં મારા પરિવારની, મારી દીકરીઓની, સમાજની જે જવાબદારી હશે તેમાં હું તત્પર રહીશ. તે જવાબદારી પૂર્ણ કર્યા બાદ હું મંદિરની જવાબદારીમાં જોડાઈશ અને આવવાવાળા દિવસોમાં જેમ જવાબદારીમાંથી મુક્ત થતો જઈશ, જેમ જગ્યાનો વિકાસ થતો જશે તેમ મારા જીવનનું સામર્થ્ય હું આ મંદિરમાં વાપરીશ તથા મંદિરમાં સમય વિતાવીશ. સંસાર રહીને પરિવારની જવાબદારી રાખીને જેટલું નીતિ નિયમ રાખીને આ જગ્યાના વિકાસમાં તમારા બધાનો સહકાર લઈને કાર્યને આગળ પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરીશ. અને હું આશા રાખું છું કે મારા પરિવારમાં મારી પત્ની, મારી મા, મારી બહેનો, મારા કાકા, મારા મોટા પપ્પા, મારા પરિવારમાં અંગતજનો છે તે લોકોને મેં જાણતા અજાણતા કોઈ પણ જાતનો જીવ દુભાવ્યો હોય તો ફરીવાર તે લોકોની માફી માંગુ છું.
મારી બહેનોની માફી માંગુ છું, મારી માની માફી માંગુ છું, મારા પત્નીની માફી માંગુ છું, મારા સાસરી પક્ષની માફી માંગુ છું, મારા કાકા મોટા બા, મારા ભાઈઓની માફી માંગુ છું. કારણ કે આ વિડીયો મારફતે હું સંન્યાસની વાત નથી કરી રહ્યો. હું મારા શરીર આત્માની, મારી ઈચ્છાઓની, મારી ઉમ્મીદની વાત કરી રહ્યો છું. મારો ધ્યેય એક જ છે કે પરિવારની ધંધાકીય જવાબદારી પૂર્ણ કરીને જેટલો સમય જગ્યામાં વ્યતીત કરી શકું, જગ્યાના વિકાસ માટે વ્યતીત કરી શકું, તેમાં મારું મુખ્ય ધ્યેય હશે. તેમાં આપ સર્વનો પણ સહકાર જોશે, મારી પત્નીનો સહકાર જોશે, મારા માવતરનો સહકાર જોશે, મારા ભાઈબંધુઓનો સહકાર જોશે તથા આપ સર્વ વાઘ પરિવારનો સહકાર જોશે તથા માતાજી પર જેટલા પણ અઢારે વર્ણના લોકો શ્રદ્ધા વિશ્વાસ રાખે તે બધેનો સહકાર જોશે. આની સાથે હું જે કોઈ પણ વ્યક્તિએ મંદિરના સહકાર્યમાં મને સાથ સહકાર આપ્યો છે એ સાથ સહકાર બદલ હું તેમ બધેનો મન આત્માથી દિલથી આભાર વ્યક્ત કરું છું. આગળ પણ તમે બધા મને સાથ સહકાર આપશો એવી અપેક્ષા રાખું છું. આ મંદિર વિશે થોડું જણાવતા તમને કહું કે મંદિર અંધવિશ્વાસને માન્યતા આપતું નથી. આ મંદિર વાઘ પરિવારના માતાજી આઈ શ્રી દેહિયાઈમાં સાક્ષાત વિરાજમાન છે, બુટિયા નદીના વેણમાં છે. આ માતાજીનો પાળિયો પોતે સ્વયં માતાજી છે. આ માતાજી પર કોઈ વાઘ પરિવારનો કે ઇત્ય અનરનો કોઈનો પણ અધિકાર નથી. આ માતાજી અઢારે વર્ણના છે. અઢારે વર્ણના લોકો અહીંયા આશીર્વાદ માટે, શ્રદ્ધા માટે, પોતાની મનોરથ પૂર્ણ કરવા માટે ભાવથી આવી શકે છે. કોઈ પણ પારિવારિક કોઈ આના પર હક જમાવી શકતું નથી. આ જગ્યાને અમે ધામમાં પરિવર્તન કર્યું એટલે ધામની માન્યતા કે અઢારે વર્ણ એક સમાન થઈને અહીંયા દર્શન કરી શકે છે, પોતાની આસ્થા રાખી શકે છે. પણ અંધવિશ્વાસમાં અમે કોઈને ધકેલવા માંગતા નથી અને આપ સર્વો પણ શ્રદ્ધા વિશ્વાસથી આવો, અંધવિશ્વાસ લઈને અહીંયા આવતા નહીં. કારણ કે મંદિર અને હું પોતે અંધવિશ્વાસને માન્યતા આપવામાં સહમત થતો નથી. કોઈ પણ પરિવારમાંથી, વાઘ પરિવારમાંથી અગર મંદિરના અધિકાર જમાવતા હોય તો એ વાતને અમે પાયા વિહોણ કરીએ છીએ. માતાજી સાક્ષાત છે, અઢારે વર્ણના છે, જે શ્રદ્ધા ભાવ રાખે તે બધાના માતાજી છે, જે વિશ્વાસ રાખે તેના માતાજી કાર્ય પૂર્ણ કરે છે. માટે એવું નથી વાઘ પરિવાર, એવું નથી રાતોલ ગામ, એવું નથી વાઘ પરિવારના ગામો, પણ તમામે તમામ ગુજરાતથી લઈને ભારત વર્ષ સુધી જે કોઈ શ્રદ્ધા રાખતા હશે તે તમામે તમામ વર્ગ મંદિરમાં આવી શકે, દર્શન કરી શકે છે, જોડાઈ શકે છે. કોઈ પણ દોરા ધાગા ધૂણવા બાબતની અમે માન્યતા આપતા નથી. મંદિર આ બધાનો વિષયનો વિરોધ કરે છે, અંધવિશ્વાસનો વિરોધ કરે છે. તમે વિશ્વાસથી આવો, શ્રદ્ધાથી આવો, તમારી યથાશક્તિ પ્રમાણે માતાજીની માનતા માનો, શ્રદ્ધા રાખો, પગે લાગો અને માતાજી આપ સર્વના કાર્ય કરશે. અહીં મંદિરની જગ્યામાં કોઈની પાસેથી કોઈ પણ દેવની બાબતથી ફાળો કે દેવ બાબતથી કોઈ નિવેદ પેટે કોઈ પણ જાતનું ઉઘરાણું કરવામાં આવતું નથી. આ ભક્તજનની કોઈ શ્રદ્ધા વિશ્વાસ હોય અને તમારી યથાશક્તિ પ્રમાણે કોઈ વસ્તુ ફાળો લખાવવા માંગતા હોય તો તે તમારી મરજી છે, પણ કોઈ વસ્તુમાં બંધનકારક નથી. મંદિર સાથે જોડાયેલા અહીં મંદિરના વ્યવસ્થાપકો, મંદિરના પૂજારી તથા વાઘ પરિવાર સર્વ અંધવિશ્વાસને માન્યતા આપતા નથી. અમે સર્વ વિશ્વાસ શ્રદ્ધાને માન્યતા આપીએ છીએ. મંદિરના નામે કોઈ તમારી પાસે ફંડ ફાળો ઉઘરાવવામાં આવે કે ઉઘરાવવા લેવા આવે તો મહેરબાની કરીને કોઈને એક રૂપિયો આપવામાં આવતો નથી. મંદિરનો જાહેર નંબર છે, જે આપ સર્વને હું નંબર આપું છું, આઠ ચૌદ સોળ અઢાર ત્રણસો. આ મંદિરનો અંગત મોબાઈલ નંબર છે. કોઈ પણ બાબતથી આ નંબર ફરીથી જણાવું છું, આઠ ચૌદ સોળ અઢાર ત્રણસો. આ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. મંદિરમાં કોઈ પણ પરિવાર, વાઘ પરિવાર કે વાઘ પરિવારના ગામો હક જમાવતા હોય તે માન્યતા ખોટી છે. અમે સર્વ ભક્તોને આવકારીએ છીએ, આવનાર ભક્તોનું માન જાળવીએ છીએ, યથાશક્તિ પ્રમાણે અમે સેવા આપીએ છીએ. અઢારે વર્ણોને મંદિરમાં આવકારો છે. તમે ભક્તિથી આવો, તમારી યથાશક્તિ પ્રમાણે તમે અહીંયા સેવા પૂજા આપો, પણ તમારી પાસે કોઈ પણ જાતનો મંદિરના નામે યા માતાજીના નામે ફાળો ઉઘરાવવામાં આવતો નથી, તેનું ખાસ નોંધ રાખજો. તમે યથાશક્તિ પ્રમાણે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ જાતનો ફાળો કે જે કાંઈ હોય તમને દેવાની ઈચ્છા હોય તો તે તમારા મનથી, તમારા વિષયથી તમે આપી શકો છો. મંદિર બાબતથી કોઈ પૈસા માંગતું નથી. અને મહેરબાની કરીને દોરા ધાગા ધૂણવું, કોઈ ખોટી માન્યતા રાખવી એ લઈને મંદિરે આવતા નહીં. મંદિરે આવો તમારી શ્રદ્ધાથી અને વિશ્વાસથી. હર વર્ષે ઓગણત્રીસ પાંચ ઓગણત્રીસ મે હર વર્ષે માતાજીની વાર્ષિક ઉત્સવ અહીંયા ઉજવવામાં આવે છે.
અત્યારથી હું બધેને કહું છું કે જ્યારે પણ મંદિર તરફથી ઓગણત્રીસ પાંચે વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવે છે, તમે સર્વ ભક્તજનો, વાઘ પરિવારો, મંદિરને જેટલા આસ્થા રાખતા હો બધા આવો, ભાવભર્યું આમંત્રણ સ્વીકારો. કોઈને આમંત્રણ મળે તો પણ ઠીક છે, કોઈને ન મળે તો પણ ઠીક છે, પણ આપ સર્વ ભક્તિભાવથી અહીં જરૂર ને જરૂર પધારજો. કોઈને સચવાય ન સચવાય એ બદલ માફી માંગુ છું, કોઈને સેવા અપાય ન અપાય એ બદલ માફી માંગુ છું. પણ મંદિરના પ્રયત્ન એ રહે છે કે ઓગણત્રીસ પાંચે આવનાર સર્વ ભક્તજનોને, વાઘ પરિવારને જેટલો ભાવથી અમે સાચવી શકીએ એટલા ભાવથી સાચવીએ છીએ. આ મંદિરની પ્રથા છે, કોઈ પણ મહાનુભવને માન સન્માન આપવામાં આવતું નથી, તેની ખાસ નોંધ લેજો. અહીંયા અઢારે વર્ણ સમાન છે, અહીંયા કોઈનું સન્માન કરવામાં આવતું નથી માતાજી સિવાય. ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ફક્ત માતાજીનું જ માન આપવામાં આવે છે. એવી એવી જ રીતે કોઈ મહાનુભાવ અહીંયા પધારે છે, કોઈ મહાનુભાવ કલાકારો પધારે છે, તેને માન સન્માન આપવામાં આવતું નથી, તેનું માન જાળવવામાં આવે છે. પણ કોઈને ફૂલ હાર દેવા, શાલ ઓઢાડવી, કોઈને ભાષણ કરવા દેવું યા કોઈના વિશે ભાષણની તારીફ કરવી એ અહીં પ્રથા નથી. અહીં એક જ પ્રથા છે, આપ સર્વ માના સાનિધ્યમાં માના ખોળામાં આવેલ છે તો સર્વ એક સમાન છો. કોઈ પણ માનની અપેક્ષા રાખ્યા વગર આપ સર્વે અહીં પધારો અને કાર્યક્રમનો લાભ લો, માતાજીના દર્શનનો લાભ લો અને આવનારા દિવસોમાં વધારે ને વધારે અઢારે વર્ણના લોકો મંદિરમાં જોડાય તેવી અપેક્ષા અમે રાખીએ છીએ. આ જગ્યા વણકર સમાજની છે, તેની ખાસ નોંધ લેજો. માતાજી અમારે હાજરા હાજર છે. આ મઢ નથી, કોઈનું દેવસ્થાન નથી. માતાજી આ બુટિયાના વેણમાં સાક્ષાત સમાઈ ગયા છે. આ માતાજીનો પાળિયો કોઈના હસ્તક મેકવામાં આવ્યો નથી, પોતે જ માતાજી અહીંયા સાક્ષાત સમાઈ ગયા છે અને પાળિયા રૂપી ચામુંડા સ્વરૂપ સાક્ષાત રૂપે માં જોગમાયા અહીં વિરાજમાન છે. દસે આંગળીએ દીવા થયા એટલે માતાજીનું નામ દેહિયાઈ છે. ઇતિહાસ જણાવવામાં ઘણો સમય લાગશે, પણ આપ પોતે દર્શન કરીને માતાજીના દર્શનના લાભ લઈને પોતે અનુભૂતિ કરી શકો છો.
બીજી વસ્તુ કહેવાનો મતલબ, આજે આજ રોજ વાઘ પરિવારના સમસ્ત એક ઘોષણા કરવામાં આવી છે કે વાઘ પરિવારની હોવારું લાલ ચૂડી તથા લાલ કાચની ચૂડી પહેરતા નથી. તો મંદિરના સંચાલકો પોતે હું મહંત તથા વાઘ પરિવારની સહમતિ લઈને અમે આજે એક નિશ્ચય કર્યો છે કે ગામ દીઠ માતાજીની જોડી ફેરવવાની, તેમાં તમારી યથાશક્તિ પ્રમાણે એક રૂપિયો ખાલી વાઘ પરિવાર, ખાલી આ વાઘ પરિવાર માટે જ છે. ગામ દીઠ અમે એક ગામના વડીલને નિયુક્ત કરીને માતાજીની જોડી ફેરવશું. તમારી યથાશક્તિ પ્રમાણે એક રૂપિયો સોનું જે કાંઈ દાન કરવું હોય તે તમે કરી શકો છો, નહીં કરો તોય માથે ચડાવશું. આ જે કોઈ રકમ મુંબઈથી લઈને ગુજરાતમાં જ્યાં જ્યાં વાઘ પરિવાર વસ્યા છે ત્યાં ઘર દીઠ, ચૂલા દીઠ જોડી ફેરવવામાં આવશે. તમારી યથાશક્તિ પ્રમાણે એક રૂપિયો તો એક રૂપિયો તમારી શક્તિ પ્રમાણે તમે દાન કરી શકો છો, સોનાનું તથા પૈસાનું. નહીં કરશો તો પણ કોઈ બંધનકારક નથી. આ જે પૈસા જમા થશે તે રકમનું માતાજીના સોનાના બલોયા બનાવવામાં આવશે. એ બલોયા માતાજીને ધરીને પછી માતાજી પાસે પ્રમાણ તથા રજા લઈને વાઘ પરિવારની હોવારુને લાલ ચૂડી પહેરવાની રજા લેશું અને માતાજી બધેના ભાવ વ્યક્ત કરીને રજા આપશે તો વાઘની ઓવારુને લાલ ચૂડી પહેરવાની રજા મળશે. આજના જમાના પ્રમાણે આ જૂની પ્રથા છે. નવા દીકરીઓ આવે છે, હાથ કોરા રાખે છે, એને પહેરવાનો ઉત્સાહ હોય છે. તો આ ભાવના વર્ષોથી હોવાથી, વર્ષોનું આ બંધન વાઘ પરિવારમાં હોવાતું તો આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમામે તમામ ઘરમાં મુંબઈથી લઈને જ્યાં વાઘ પરિવાર વસતા હશે ત્યાં તમામે તમામ પરિવારમાં જોડી ફેરવવામાં આવશે. ચૂલા દીઠ તમને રૂપિયોથી લઈને સોનું તમારી યથાશક્તિ પ્રમાણે દાન કરશો. દાન કરીને આ સમગ્ર રૂપિયાના માતાજીના સોનાના બલોયા લેવામાં આવશે. એ બલોયા માતાજીને રજા લઈને માતાજીને ચરણોમાં ધરવામાં આવશે અને માતાજી પાસે જે આ વર્ષો પુરાણી પ્રથા છે તેનું ખંડન કરીને વાઘ પરિવારની હોવારુને લાલ ચૂડી પહેરવાનું રજા મળશે. પણ આજ નહીં, બલોયા બન્યા પછી, માતાજીને બલોયા ધર્યા પછી. એની પહેલાં એમાં એક વસ્તુ બંધનકારક ત્યારે પણ રહેશે, આજે પણ, કે વાઘની ઓવારું લાલ રંગની ચૂડી કે કાચની ચૂડી પહેરતા નથી. પણ તે સમયમાં જ્યારે બલોયા ધરશું ત્યારે પણ એક વસ્તુ બંધનકારક રહેશે, લાલ કાચની ચૂડી, લાલ કાચની ચૂડી નહીં પહેરાશે.
બાકી લાલ રંગના રસના, લાલ રંગની બંગડીઓ, લાલ રંગના ચૂડલા પહેરી શકશે, પણ લાલ રંગની કાચની ચૂડી વાઘની ઓવારું નહીં પહેરી શકશે. આની સાથે હું જે કહેવા માંગતો હતો ટૂંકમાં તે તમને સમજાઈ ગયું હશે. મારું શરીર મારા ધંધાકીયમાં, મારા પરિવારમાં છે, પણ મારું જે આત્મા આ મંદિરે જોડાયેલો છે. હું મંદિરમાં નથી હોતો, જ્યારે મારા ધંધામાં પરિવારમાં હોઉં તો આપ સર્વ વાઘ પરિવારને, મંદિરને, માતાજીને ઘણો યાદ કરું છું, ઘણું સ્મરણ કરું છું. અહીં આવ્યા બાદ મુંબઈ જવાનું, ધંધામાં જવાનું મન નથી થતું. આપ સર્વને પણ અરજી કરું છું કે જે કાંઈ મેં ધ્યેય નક્કી કર્યો છે તેમાં તમે માતાજીને પ્રાર્થના કરો કે હું મારી જવાબદારીથી જ વહેલી તકે પૂર્ણ થાઉં અને મારું જે કાંઈ જીવન છે સંસારમાં રહીને આ મંદિરમાં સેવામાં હું અર્પણ કરું, આ જગ્યાના વિકાસમાં કરું, તે બદલ તમે આપ સૌ મળીને પ્રાર્થના કરો. આપની પ્રાર્થના હશે, સાથે મારો અઢળ વિશ્વાસ હશે તો આ કાર્ય વહેલી તકે પૂર્ણ થશે. તથા મારી જોડે જે કાંઈ જોડાયેલા લોકો છે, અમુક લોકોને મન દુઃખ હશે, અમુક લોકો સારા હશે, અમુક લોકો નબળા હશે, પણ હું બધાને એક નજરથી જોવા માંગુ છું. મને અંગત તમારી પાસે કોઈ ભાવ નથી, અંગત કોઈ તમારી પાસે મને પાણીના ગ્લાસની અપેક્ષા નથી. મારી ભાવના એટલી જ છે કે આ મંદિરનો વિકાસ થાય, આ મંદિરની નામના વધે અને આ જગ્યાનો વિકાસ થાય, નાનું એક રજવાડું થાય. આ જગ્યાને જાગીર કહેવાય, પણ ખરેખર અહીંયા આવનાર પોતાના મોઢે કહેવું જોઈએ કે ગયા હતા દર્શન કરવા રાતોલ જાગીરે, એવી મારી ભાવના છે. મને કોઈને છેતરવાની, કોઈને ડૂબાડવાની, મંદિર પ્રત્યે અંધવિશ્વાસ રાખવાની મારી ભાવના નથી. હું માતાજીને પ્રાર્થના કરું છું કે મારા ભાગમાં જો આ લખ્યું હતું તો મને મોહ માયામાં રાખવો નહોતો. હવે જો મોહ માયામાં રાખો તો વહેલી તકે મને તેમાંથી નિવૃત્તિ આપે અને મારો શારીરિક તથા આત્મીય યોગદાન આ મંદિરની સેવામાં, મંદિરના વિકાસમાં રહે એવી અપેક્ષા સાથે હું જે કાંઈ બે વચન બોલ્યો કે બે વાતો તમને સમજાવી, સમજાણી હોય તોય ઠીક છે, ન સમજાણી હોય તોય ઠીક છે, આમાં સારું બોલ્યો હોય તોય ઠીક છે, ખરાબ બોલ્યો હોય તોય ઠીક છે, કોઈની આત્મા દુભાણી હોય તોય હું બધાને હાથ જોડીને માફી માંગુ છું. કહેવાનો મતલબ મારી જે કોઈ ભાવના છે, જેટલી મારી બુદ્ધિ, મારી મતાથી મેં સમજણ કરી એ તમારી સામે રજૂ કરી છે.
અને એવી બધાને પ્રાર્થના કરું છું. સર્વપ્રથમ હું ફરી એકવાર મારા માતા પિતાથી લઈને, મારા પરિવારથી લઈને, મારી પત્ની, મારી દીકરીઓથી લઈને તથા મારા ભાઈ બંધુઓને લઈને તથા મારા વાઘ પરિવારને લઈને તથા મંદિરમાં જોડાયેલા સર્વ ભક્તજનોને તથા મારી સાથે જે કોઈ જોડાયેલા ઇતર જ્ઞાતિના લોકોને અને જે કોઈ શ્રદ્ધાથી સેવા આપે એ બધાને તથા આ મંદિરે જોડાયેલા ભક્તજનોને ફરીથી હું દિલથી, હૃદયથી માફી માંગુ છું. જો કરોડ ગુનાની ભૂલ થઈ તો માફ કરજો. બસ.